નમસ્કાર મિત્રો, આખરે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે અને ગાંધીનગર સચિવાલયમાં હવે વેકેશન પણ પડી ગયું છે. છવ્વીસ ઓક્ટોબર સુધી ગાંધીનગર સચિવાલયમાં દિવાળી વેકેશન રહેશે. મંત્રીઓએ પોતપોતાનો હવાલો સંભાળી દીધો છે. મોટાભાગના મંત્રીઓએ ગઈકાલે પોતાની ઓફિસમાં ચાર્જ સંભાળી દીધો છે. આમાંના એક મંત્રી rivaba jadeja, Jamnagarના ધારાસભ્ય rivaba jadeja પહેલેથી જ ચર્ચામાં હતા કે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળશે અને તેમને રાજ્ય કક્ષાનો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો છે. રીવાબાને મંત્રી બનાવતા જ Jamnagarમાં લોકોમાં ઉત્સાહ છે અને કાર્યકરો એ તેમને આવકારવા માટે થનગણી રહ્યા હતા. ત્યારે Rivaba Jadejaએ ગઈકાલે પૂજા અર્ચના કરીને પોતાની ઓફિસમાં ચાર્જ સંભાળ્યો હતો. પતિ Ravindra Jadeja પણ તેમની સાથે ઉપસ્થિત હતા. વડીલોના આશીર્વાદ લઈને, નેતાઓને મળીને તેમણે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો અને મોડી સાંજે તેઓ વતન Jamnagar જવા માટે નીકળ્યા હતા. Jamnagar પહોંચતા જ Jamnagarને દિવાળીનો માહોલ છે એક તો, એટલે પહેલેથી જ રોશની તો હતી જ. તેમના ઘરથી લઈને તમામ સમગ્ર વિસ્તારમાં રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. Jamnagarમાં કાર્યકરો તેમની રાહ જોતા હતા અને તેઓ જ્યારે Jamnagarમાં પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરો, લોકો તેમને આવકારવા માટે તેમના ઘરની બહાર એ ઊભા હતા. કાર્યકરોમાં તેમને સ્વાગત કરવા માટે, તેમને હાર પહેરાવવા માટે રીતસરની પડાપડી થઈ. ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. સમર્થકો ફટાકડા ફોડી રહ્યા હતા, પરિવારના સભ્યો ઉપસ્થિત હતા. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમની સાથે પતિ Ravindra Jadeja પણ ખુશ નજરે આવ્યા. પતિ Ravindra Jadeja પોતે ક્રિકેટર છે અને તેઓ પણ એ ભારતીય જનતા પાર્ટી સાથે સંબંધ ધરાવે છે. ત્યારે Ravindra Jadejaના પત્ની રીવાબા હવે મંત્રી બની ગયા છે અને Jamnagar તેઓ પહેલી વખત આવ્યા છે. ચાર સંભાળ્યા બાદ તેઓ Jamnagar પહેલી વખત આવતા સમર્થકો ગેલમાં આવી ગયા હતા. મોડી સાંજે પણ લોકો તેમની રાહ જોતા હતા અને તેમને જ્યારે તેઓ આવ્યા ત્યારે એટલા બધા ફૂલોના હાર તેમની પર તેમને સ્વાગત કરવામાં આવ્યું કે તેમનું મોઢું સમગ્ર ઢંકાઈ ગયું અને ત્યારબાદ સમર્થકો તેમને મળ્યા. ઘણી વખત સુધી રીવાબાએ સમર્થકો અને કાર્યકરો સાથે સમય વિતાવ્યો અને ત્યારબાદ તેમણે પોતાના પરિવાર સાથે સમય વિતાવ્યો. રીવાબાને શિક્ષણ મંત્રી, રાજ્ય કક્ષાના પ્રાથમિક શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં તેમની કામગીરી કેવી રીતની રહેશે તે જોવાનું રહ્યું. હાલ તો તેમના મંત્રી બનતા જ Jamnagarમાં ઉત્સાહનો માહોલ છે. આવા જ વિડીયો માટે આપ gujarat Tak જોતા રહો. ધન્યવાદ.